EK Pravasi channel પર આપનું સ્વાગત છે. અહીં આંકડા વિશે માહિતી આપી છે. સારી લાગે તો શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. આંકડો વૈજ્ઞાનિક નામ કેલોટ્રોપિસ ગિગેન્ટિયા, કેલોટ્રોપિસ ગિગેન્ટિયા. અન્ય ગુજરાતી નામો અર્ક, મદાર. વર્ણન: આંકડો એ યુફોર્બિએસી, યુફોર્બિયાસી કુળનો એક સામાન્ય ક્ષુપ શ્રબ છે, જે લગભગ બીજી 4 મીટર ઊંચો વધી શકે છે. તે સૂકી અને પડતર જમીનમાં સરળતાથી ઉગે છે. તેના પાંદડા વડના પાન જેવા મોટા, જાડા અને રૂંવાટીવાળા હોય છે, જે સ્પર્શમાં નરમ લાગે છે. પાંદડા અને દાંડીમાંથી દૂધ જેવો સફેદ ચીકણો પદાર્થ નીકળે છે, જેને ક્ષીર કહેવાય છે. તેના ફૂલો સામાન્ય રીતે જાંબુડી, વાયોલેટ અને સફેદ રંગના હોય છે અને ગુચ્છામાં આવે છે. તેના ફળ લીલા, માંસલ અને શંકુ આકારના હોય છે, જે પાક્યા પછી સુકાઈને ફાટે છે અને તેમાં રેશમી રૂ, જેને આંકડાનું રૂ કહેવાય છે, નીકળે છે. આ રૂ બીજ સાથે જોડાયેલું હોય છે અને પવન દ્વારા ફેલાય છે. ઉપયોગો અને ઔષધીય ગુણધર્મો. બાહ્ય ઉપયોગો: આપેલી માહિતી મુજબ આંકડાના દૂધનો ઉપયોગ શરીરના દુખાવા કે વેદના પર ચોળીને કરવામાં આવે છે. આ ઉપરાંત આંકડાના પાંદડા પર દિવેલ લગાવીને ગરમ કરીને દુખાવાના ભાગ પર શેક કરવાથી રાહત મળે છે. આ ખાસ કરીને સાંધાના દુખાવા, સોજા અને સ્નાયુઓની જકડન, સ્ટિફનેસમાં ફાયદાકારક છે. આંતરિક ઉપયોગો: સાવચેતીપૂર્વક વૈદ્યકીય સલાહ હેઠળ. પરંપરાગત ayurvedમાં આંકડાના વિવિધ ભાગોનો ઉપયોગ જુદા જુદા રોગોમાં થાય છે, પરંતુ તે ખૂબ જ શક્તિશાળી અને કેટલીકવાર ઝેરી હોઈ શકે છે. તેથી તેનો ઉપયોગ હંમેશા યોગ્ય જાણકાર વૈદ્યની સલાહ અને દેખરેખ હેઠળ જ કરવો જોઈએ. આંકડાના ફૂલનો આપેલો પ્રયોગ માટલામાં અજમો અને સિંધવ સાથે ગરમ કરીને શ્વાસ સંબંધી સમસ્યાઓ જેવી કે ખાંસી, દમ અને પાચન સંબંધિત સમસ્યાઓ જેવી કે ગેસ અને ઝાડામાં રાહત આપી શકે છે. આંકડાના મૂળની છાલનો ઉપયોગ પાચન સુધારવા, કૃમિનાશક તરીકે અને ચામડીના રોગોમાં થતો હોવાનું મનાય છે. આંકડાના દૂધનો ઉપયોગ મસા, ખરજવું જેવા ચામડીના રોગોમાં બહારથી લગાડવા માટે થાય છે, પરંતુ તે ત્વચા પર બળતરા કે એલર્જી કરી શકે છે. અન્ય ઉપયોગો: આંકડાના રૂનો ઉપયોગ ગાદલા, તકિયા ભરવા અને સૂતર સાથે મિશ્ર કરીને કાપડ બનાવવા માટે પણ થતો હતો. તેના થડમાંથી મળતા રેસા દોરડા બનાવવા માટે ઉપયોગી છે. સાવચેતી અને ઝેરી અસર: આંકડાનો રસ, ક્ષીર, અત્યંત તીવ્ર અને ઝેરી હોઈ શકે છે. તે આંખોમાં જાય તો ગંભીર બળતરા, લાલાશ અને દ્રષ્ટિને નુકસાન કરી શકે છે. તેનો આંતરિક ઉપયોગ યોગ્ય માત્રામાં અને વૈદ્યની સલાહ વગર કરવો અત્યંત જોખમી છે, કારણ કે તે ઉબકા, ઉલટી, ઝાડા અને હૃદય પર અસર કરી શકે છે. તેથી તેનો ઉપયોગ હંમેશા સાવચેતીપૂર્વક અને જાણકારની દેખરેખ હેઠળ જ કરવો જોઈએ. પર્યાવરણીય મહત્વ: આપે જણાવ્યું તેમ આંકડો વાતાવરણને ઠંડુ રાખવામાં મદદ કરે છે. તે જમીનમાં ભેજ જાળવી રાખે છે અને તેના ઘટ્ટ પાંદડા સૂર્યપ્રકાશને સીધો જમીન પર પડતો અટકાવે છે, જેનાથી જમીનનું તાપમાન નીચું રહે છે. તે સૂકી અને બિનફળદ્રુપ જમીનમાં પણ ઉગી શકે છે, જે જમીનના ધોવાણને રોકવામાં મદદ કરે છે.
આંકડો એક ઉપયોગી છતાં શક્તિશાળી વનસ્પતિ છે, જેના ઔષધીય ગુણધર્મો ઘણા છે, પરંતુ તેનો ઉપયોગ હંમેશા યોગ્ય જાણકારી અને સાવચેતી સાથે કરવો જરૂરી છે.